મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ફરી એકવાર ગુલાબ કુંવરબા આયુર્વેદિક ઉદ્યાનમાંથી એક હાજર ક્ષણની રચના. કે હાજર ક્ષણ તારી પરમ છે, હાજર ક્ષણ તારી પરમ છે, ખરા જીવનની સરગમ છે. હાજર ક્ષણ તારી પરમ છે, ખરા જીવનની સરગમ છે. હાજર ક્ષણ તારી પરમ છે. કે નિર્મમ નિર્લેપ નિસ્પૃહ કરે, નિર્મમ નિર્લેપ નિસ્પૃહ કરે, એક મૌન શાંત સરગમ છે. નિર્મમ નિર્લેપ નિસ્પૃહ કરે, એક મૌન શાંત સરગમ છે. હાજર ક્ષણ તારી પરમ છે, ખરા જીવનની સરગમ છે. સચ્ચિદાનંદ પ્રાપ્ય છે એમાં, સચ્ચિદાનંદ પ્રાપ્ય છે એમાં, એ પ્રસન્નાત્માની પડઘમ છે. કે સચ્ચિદાનંદ જે સતચિત્ત આનંદ છે એની પ્રાપ્તિ ફક્ત વર્તમાનની હાજર ક્ષણમાં જ થતી હોય છે. કે સચ્ચિદાનંદ પ્રાપ્ય છે એમાં પ્રસન્નાત્માની એ પડઘમ છે. હાજર ક્ષણ તારી પરમ છે, ખરા જીવનની સરગમ છે. કે મમ, મોહ ને અહમ છે આડા. આ ત્રણ જ વસ્તુ હાજર ક્ષણમાં હાજર થવા માટે અથવા ઉપસ્થિત થવા માટેની આડખીલીઓ છે. કે મમ, મોહ ને અહમ છે આડા, મમ મોહ ને અહમ છે આડા, અનેક હુંઓની ડમડમ છે, અનેક હુંઓની ડમડમ છે. તો આ આપણું મમત્વ, આપણો જગ પ્રત્યેનો મોહ અને આપણા જે અનેક હુંઓના સમૂહ છીએ, આપણી દરેક લાગણી, આપણી દરેક માન્યતાઓ, આપણા દરેક વિચારો ગમા અણગમા જુદા જુદા હું રૂપે પ્રગટ થાય છે અને આપણે એક નથી રહી શકતા. તો આ મમ મોહ ને અહમ છે આડા, અનેક હુંની ડમડમ છે, હાજર ક્ષણ તારી પરમ છે, ખરા જીવનની સરગમ છે. કે સમજ વિવેકે વેદના ઝીલી. સાધના કઠિન છે. સાધના માટે બે વસ્તુની જે આવશ્યકતા છે એ સમજ અને સદસદ વિવેક છે. જો સમજ, સદસદ વિવેક આવે તો આપોઆપ જ આપણામાં શાણપણ અને ડાપણ ખીલી ઉઠે છે. આપણા રાજાઓ ખીલી ઉઠે છે. લાલનો રાજા, લાલનો બાદશાહ ખીલી ઉઠે છે. કે સમજ વિવેક ને વેદના ઝીલી, સ્મરણનું હોવું સ્વસંગમ છે. તો આ સમજ વિવેકથી આપણે જો આપણા જીવનની જે વેદનાઓ છે એને ઝીલી શકીએ તો પછી આત્મસ્મરણની અવસ્થા સાથેનો આપણો સંગમ સ્વપ્રાપ્ય છે. હાજર ક્ષણ તારી પરમ છે, ખરા જીવનની સરગમ છે. કે આત્મનજી કહે સુનો રે સાધો, આત્મનજી કહે સુનો ભાઈ સાધો, હાજર ક્ષણ તારી પરમ છે, હાજર ક્ષણ તારી પરમ છે, ખરા જીવનની સરગમ છે. જો ભી હૈ બસ યહી એક પલ હૈ, જો ભી હૈ બસ યહી એક પલ હૈ, જો ભી હૈ બસ યહી એક પલ હૈ. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ.